હાલ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ઘોઘંબા સરકારી દવાખાનામાં સિઝર બાદ મહિલાનું મોત થતાં પોલીસ FIR લેવાની ના પાડતા માહોલ ગરમાયો. ઘોઘંબા તાલુકાના ભિલોડ ગામની મહિલાને ઘોઘંબા સરકારી દવાખાનામાં 2 મહિના અગાઉ સીઝર કરવામાં આવેલ મહિલાનું મોત નીપજ્યું હતું. પીડિત પરિવાર પોલીસ મથકે પહોંચતા FIR ના લેતા માહોલ ગરમાયો. હાલ રાજગઢ પોલીસ મથકે ન્યાયની માંગ સાથે આદિવાસી સમાજના લોકો એકઠા થઈ રહ્યા છે અને સમગ્ર માહોલ ગરમાયો છે. પ્રાપ્ત વિગતો અનુસાર ભિલોડ ગામની એક મહિલાને સરકારી દવાખાનામાં 2 મહિના પહેલા સીઝર કર્યું હતું અને ડોક્ટરની બેદરકારીના કારણે આજે બરોડા ધીરજ હોસ્પિટલમાં એ બહેનનું મોત નીપજ્યું છે. FIR માટે લોકો પોલીસ મથકે પહોંચી રહ્યા છે.